નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાના પાંચસો બાણુંમાં સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ, ગાંધીનગર અને લુણાવાડા નગરપાલિકા દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને સાંઈરામ દવેના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન લુણાવાડાના પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ લોક ડાયરા કાર્યક્રમમાં જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ લુણાવાડાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા આપ સમક્ષ પ્રસ્તુત કરતા આનંદની લાગણી અનુભવું છું. અને મળવા ગમે એવા લોક સાહિત્યકાર શ્રી સાંઈરામભાઈ દવેને આપ સમક્ષ પ્રસ્તુત કરું છું. આ લુણાવાડા
આપણી વચ્ચે ઉપસ્થિત એકસો બાવીસ લુણાવાડા ધારાસભ્ય ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. મંચ પર આપણી સાથે જોડાઈ રહ્યા છે શ્રી કાનજીભાઈ પટેલ, નડિયાદ ખાતે પ્રોફેસર અને હેડ તરીકે કાર્યરત છે. વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ.
બોલો ભારત માતા કી. લુણાવાડાની સ્થાપના તેનો પાંચસો ને બાણુંમો.
એ અર્પણ કરી રહ્યા છે શ્રી સાંઈરામ દવે સાહેબ.
જેના મંત્ર પુરાણ શાસ્ત્ર યોગી ધ્યાન ધરી અને વંદના.
નમસ્કાર. લુણાવાડાની ધરતી ઉપર આજે પહેલી વાર આમ તો ડાયરો કરવા માટે આવ્યો. નગરપાલિકાના આમંત્રણને માન આપી અને લુણાવાડાના સ્થાપના દિવસ નિમિત્તે લુણાવાડાની જાહેર જનતાએ ખૂબ સરસ રીતે ડાયરો માણ્યો. પહેલી વખત મારા માટે અનુભવ હતો કે મને થોડીક એમ હતું કે ભાષા મારી અસલ કાઠિયાવાડની વાતો કદાચ કે ગીતો એમને સમજાશે કે નહીં, પરંતુ લોકોએ બહુ દિલથી આ કાર્યક્રમ માણ્યો. લુણાવાડાની ધરતી એક ઐતિહાસિક ધરતી છે અને આટલા વર્ષોથી જ્યાં છોટે કાશી જે કહેવાય છે, શાસ્ત્રો અને શસ્ત્રોનું સરસ રીતે સમન્વય થઈ અને જે ધરતીએ આ ગુજરાતના સત્વને જાળવી રાખ્યું છે અને એ સત્વને વંદન કરવાનું મને સદભાગ્ય મળ્યું. ડાયરો એ લોક શિક્ષણનું કામ કરે છે, લોક જાગૃતિનું કામ કરે છે. લુણાવાડાએ આ દિશામાં એક પગલું ભર્યું છે. ફરી પાછું લુણાવાડા જ્યારે યાદ કરશે ત્યારે એને હસાવવા અને સાહિત્યની વાતો કરવા માટે જરૂર આવીશ. જય જય ગરવી ગુજરાત.